રાજકોટની વાત કરીએ તો રાજકોટમાં વધુ એક હત્યાનો બનાવ સામે આવ્યો છે. દિવાળીના પર્વથી લઈ અત્યાર સુધીમાં રાજકોટમાં હત્યાનો સિલસિલો યથાવત રહ્યો છે. ગત વીસ તારીખથી લઈને આજે પહેલી તારીખ સુધીમાં શહેરમાં છ થી સાત જેટલી હત્યાના બનાવો બન્યા છે. આજે પણ રાજકોટ શહેરમાં પુત્રએ પિતાની હત્યા કરી. શહેરના સાધુ વાસવાણી રોડ પર આવેલા ગુરુજીનગર આવાસ યોજનાના ક્વાર્ટરમાં પુત્ર ઋષભ વ્યાસના હાથે પિતાની નિર્મમ હત્યા કરવામાં આવી છે. પારિવારિક ઝઘડામાં પુત્ર દ્વારા પિતાની હત્યા કરવામાં આવી હોવાનું સૂત્રો દ્વારા જાણવા મળ્યું છે. હાલ યુનિવર્સિટી પોલીસે ગણતરીના કલાકોમાં આરોપી પુત્રને પકડી પાડ્યો છે. તો આ તરફ સમાચાર દરમિયાન એક મોટા સમાચાર તમારી સમક્ષ પંચમહાલથી.